શહેરમાં ગુજરાત એનલાઇટેડ બાય ફાઇનાન્શિયલ વિઝનરીઝ વિષય પર ચર્ચા સત્ર યોજાયું હતું. શહેરના સારાભાઈ કેમ્પસમાં આવેલી એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સ દ્વારા Ascent to Prosperity: Gujarat Enlightened by Financial Visionaries વિષય ચર્ચા સત્રનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં કોટક એએમસીના એમડી અને સીઈઓ નિલેશ શાહે ભારતીય અર્થતંત્રમાં ક્રાઉડ ઇન્વેસ્ટરોના કારણે થતા ફેરફારો વિષય પર પ્રકાશ પાડ્યો હતો. ઈડલવાઇઝ એસેટ મેનેજમેન્ટના સીઈઓ રાધિકા ગુપ્તાએ ભવિષ્યના રોકાણ અને બજારમાં આવતા વળાંકો વિશેની માહિતી આપી હતી. ડીએસપી એએમસીના એમડી અને સીઈઓ કલ્પેન પારેખે રોકાણની વર્તણૂક પરના વ્યૂહાત્મક પરિપ્રેક્ષ્યની જાણકારી આપી હતી. સાથે સાથે આઈસીઆઈસીઆઈ એએમસીના પ્રોડક્ટ હેડ ચિંતન હરિયાએ રોકાણના મૂળભૂત પાસાઓ વિશે ઉપસ્થિતોને માહિતી આપી હતી. આ સાથે ઇવેન્ટમાં હાજર રહેલા ઇન્ડિયા એક્સેલરેટરના સહસ્થાપક દીપક શર્માએ નાણાકીય સંસ્થાઓ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ વચ્ચેના સહજીવન પર પ્રકાશ પાડ્યો હતો. ઉપરાંત એસેન્ટ ફાઇનાન્શિયલ સોલ્યુશન્સના મેનેજિંગ ડિરેક્ટર પ્રકાશ લોહાણાએ વર્ષ 2000થી 2023 સુધીનો માર્કેટ સાયકલ વિશેની સંપૂર્ણ જાણકારી આપી હતી.
આ ભારતનો અમૃતકાલ છે. છેલ્લા દસેક વર્ષમાં આપણે દુનિયાની 10મીથી પાંચમી મોટી અર્થવ્યવસ્થા બની ગયા. આવનારા 10 વર્ષમાં આપણે ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બની જઈશું અને 2047 સુધીમાં જો ભગવાને સાથ આપ્યો તો કદાચ ટોપ ટુમાં આવી જઈશું. આ જે જર્ની છે, આ જે ગ્રોથ છે, એમાં રોકાણકારો કેવી રીતે હિસ્સેદાર બની શકે એના માટે અમે બધા પ્રયત્ન કરીએ છીએ. આજે ભારતમાં આપણે જોઈએ તો લોકો સેવિંગ્સ બહુ સારું કરે, પણ રોકાણ કરવાની બાબતમાં ગરબડ કરી કાઢે છે. 18 કરોડથી વધારે લોકો છે જે ક્રિપ્ટો ટ્રેડિંગમાં, 10થી 12 કરોડ લોકો છે જે ગેમિંગમાં પૈસા ખોવે છે, 2 કરોડથી વધારે લોકોએ પોન્ઝી સ્કીમમાં રોકાણ કરીને પૈસા ખોયું છે અને કરોડો ભારતીય છે જેમણે મ્યુચ્યુઅલ ફંડમાં જેટલું રોકાણ કર્યું એનાથી વધારે રોકાણ કરન્સી નોટમાં કર્યું છે. આપણે આ બધાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે there is no shortcut to success. ઉતાવળે આંબા ન પાકે. ફાઇનાન્શિયલ સુરક્ષા, આર્થિક સ્વતંત્રતા જોઈએ તો ટીપે ટીપે સરોવર ભરાય અને એક ડિસિપ્લિન સાથે તમે અસેટ એલોકેશન કરો, રોકાણ કરો, તો ભારતનો જે અમૃતકાલ છે, એમાં રોકાણ કરીને દરેક ભારતીય આર્થિક આઝાદી પ્રાપ્ત કરી શકશે. આજે જ્યારે આપણી કંપનીઓ સારા રિઝલ્ટ ડિક્લેર કરે ને, તો એની ખુશી લંડન ને ન્યુયોર્ક ને ટોક્યોમાં વધારે થાય છે. અમે કોશિશ કરીએ કે ભારતની કંપનીઓ જ્યારે સારું રિઝલ્ટ આપે તો રાજકોટને, બરોડાને, અમદાવાદને, સુરતમાં બી લોકો ખુશ થાય.
અને નોર્મલી આજકાલ નિવેશકોમાં એક કોન્ફિડન્સ છે કે બજારમાં પૈસા બને છે અને ઘણા લોકો ઇન્વેસ્ટ કરી રહ્યા છે. મારું ટોપિક થોડું અલગ રાખેલું કે પૈસા બનાવવા માટે એ સમજવું બી જરૂરી છે કે પૈસામાં નુકસાન કેવી રીતે થઈ શકે. તો મારા ટોપિકનું નામ હતું how to lose money. અને એક જ મેસેજ જે મેં બધાને આપવાની કોશિશ કરેલી એ છે કે આપણે જે રીતે એફડીઝમાં અને ગોલ્ડમાં અને જમીનમાં 20, 30, 40, 50 વર્ષ કે નેક્સ્ટ જનરેશન સુધી રાખી શકીએ એવી રીતે નિવેશ કરીએ છીએ, અને જ્યારે મ્યુચ્યુઅલ ફંડ આવે છે તો 2થી 4 વર્ષમાં આપણે પૈસા કાઢી નાખીએ છીએ, કેમ કે આપણને નોન સ્ટોપ ઇનપુટ મળ્યા રાખતા હોય છે, તો આપણું ટાઈમ હોરાઇઝન નિવેશક તરીકે બહુ ઓછું થઈ જાય છે. તો મારા ટોપિકનો ઉદ્દેશ્ય એ હતો કે કઈ રીતે આપણે મલ્ટી ડિકેડલ ઇન્વેસ્ટર બની શકીએ, મલ્ટી જનરેશન ઇન્વેસ્ટર બની શકીએ, કેમ કે ખાલી 12%નું પણ આપણને જો રિટર્ન મળે છે, છેલ્લા 30-40 વર્ષમાં ઇન્ડિયાની માર્કેટ આપ્યું છે, તો 30 વર્ષે પૈસા 30 ગુણા થઈ જાય છે. પણ ઘણીવાર આપણે 1, 2, 3 વર્ષના ટાઈમ હોરાઇઝનથી આ ગેમ જ્યારે રમીએ છીએ તો જે બેનિફિટ મળવો જોઈએ આપણને પૈસાને કમ્પાઉન્ડ કરવાનો, એ મળતો નથી. તો મારું ટોપિક એ હતું કે કઈ ભૂલો ના કરીએ આપણે, જેનાથી આપણે લાંબા સમય માટે ઇન્વેસ્ટ કરીને આપણા પોતાના ફ્યુચરને બેટર બનાવી શકીએ, આપણા ફેમિલીના ફ્યુચરને બેટર બનાવી શકીએ. દેશનું ફ્યુચર સારા હાથમાં છે, પણ આપણા ફ્યુચરને કઈ રીતે સારું બનાવવું એ આપણા બિહેવિયર ઉપર ડિસાઇડ થશે અને એ બિહેવિયરમાં કઈ ભૂલો ઓછી કરશું આપણે, જેનાથી આપણે સારા ઇન્વેસ્ટર બની શકીશું. તો આ મારો ટોપિક હતો. અને ગઈકાલે સાંજના બરોડાના સ્ટ્રીટ્સમાં રબડી બી ખાધી અને ચા પણ પીધી અને પાન પણ ખાધું, તો મજા આવી.
I didn't hear the question. देखिए, I think short term market outlook एक ऐसी चीज़ है जिसके बारे में मुझे लगता है लोग बहुत बात करते हैं, लेकिन जिस पे हमें गौर करना चाहिए वो ये है कि आज हम एक बहुत एक्साइटिंग दौर में हैं हिंदुस्तान के लिए। अगले 10 साल हिंदुस्तानी इकोनॉमी के लिए और हिंदुस्तानी मार्केट के लिए बहुत अच्छे रहने वाले हैं। एंड I think अगर आप पिछला डेकेड देखें तो इंडिया में जिसको हम अर्निंग्स ग्रोथ कहते हैं, आज मार्केट क्यों बढ़ती है? जब हिंदुस्तानी कंपनियां प्रॉफिट्स देती हैं, अर्निंग्स ग्रोथ देती हैं, अर्निंग्स ग्रोथ आती थी जाती थी। आज अगर आप हर सेक्टर में देखें, हर क्षेत्र में देखें तो अर्निंग्स ग्रोथ बहुत रोबस्ट है।
एक डेमोग्राफिक डिविडेंड जो 70% हिंदुस्तान यंग है, उसका हिंदुस्तान को फ़ायदा होगा। हिंदुस्तानी एंटरप्रेन्योरशिप, चाहे आप हमारी लिस्टेड कंपनीज में देखें या आप शार्क टैंक इंडिया की छोटी छोटी कंपनीज में देखें, हिंदुस्तानियों में एक एनिमल स्पिरिट है एंटरप्रेन्योरशिप की। और तीसरा, सरकारी पॉलिसीज़ भी इस एंटरप्रेन्योरशिप और यूथ की डिविडेंड को सपोर्ट कर रही हैं। तो बहुत एक अगले 10 साल बहुत एक्साइटिंग रहने वाले हैं, लेकिन ये 10 सालों की एक्साइटमेंट में उतार चढ़ाव भी आएंगे।